જય હિન્દ મિત્રો. જે મિત્રો ટીએની ભરતી કરવા માંગતા હતા, તો કઈ કઈ જગ્યાએ ટીએની ભરતી હમણાં આવી છે એના વિશેની હું તમારી જોડે માહિતી લઈને આવ્યો છું અને કેટલી વેકેન્સી છે. ટીએ ભરતી સ્પેશિયલ ગુજરાતના જે વિદ્યાર્થીઓ ભાગ લેવા માંગે છે એમના માટે આ સ્પેશિયલ વિડીયો બનાવું છું. તારીખ શરૂ થાય છે 10 નવેમ્બરથી 27 નવેમ્બરની વચ્ચે ટીએની ભરતી થવાની છે. પણ જોવા જઈએ તો ગુજરાત માટે એક સ્પેશિયલ તારીખ આપી દીધી છે, 10 નવેમ્બર 2025ના રોજ 10 નવેમ્બરે તમને ફિઝિકલ માટે બોલાવવામાં આવશે. તેમાં કયા કયા જિલ્લા અને કોણ ભાગ લઈ શકશે? તો ગુજરાત, દીવ દમણ, દાદરા નગર હવેલી, પુડુચેરી અને લક્ષદ્વીપ, આટલા તમને ત્યાં આટલા વિસ્તારના છોકરાઓ તમને ત્યાં જોવા મળશે. ગુજરાતના છે, પછી કેન્દ્ર શાસિત પ્રદેશ દાદરા નગર હવેલી, લક્ષદ્વીપ, ત્યાંના પણ છોકરાઓ તમને જોવા મળશે. જગ્યાઓ જોઈએ તો જીડીની 1160 એટલે 1160 છે, ટ્રેડમેનની છે 34ની આસપાસ છે અને ક્લાર્કની ચાર જ જગ્યાઓ આપેલી છે. પ્રથમ તબક્કો હશે ફિઝિકલ હશે, પછી તમને એ લોકો એમના મેસેજ દ્વારા તમને એક્ઝામની ડેટ જણાવે છે અને પછી મેડિકલ હોય છે અને પછી ડોક્યુમેન્ટ. તમે ફિઝિકલ કર્યા પછી એ તમને અંદરથી જ માહિતી મળતી હોય છે. 8 પાસ, 10 પાસ અને ગ્રેજ્યુએશન વાળા લોકો ભાગ લઈ શકે છે. જોવા જઈએ તો કઈ કઈ જગ્યાએ છે? તો જોવા સ્થળ છે કોલ્હાપુર, મહારાષ્ટ્ર, શિવાજી સ્ટેડિયમ, શિવાજી યુનિવર્સિટી આવેલી છે ત્યાં સ્ટેડિયમ છે, કઈ જગ્યાએ છે 10 નવેમ્બરે. જીડી માટે 161 જગ્યા છે અને ટ્રેડમેન માટે નવ જગ્યાઓ છે. બીજી જગ્યાએ જે સ્થળ છે સિકંદરાબાદ, તેલંગાણા. ત્યાં ગ્રાઉન્ડ છે બિસોન પોલો ગ્રાઉન્ડ, બિસોન પોલો ગ્રાઉન્ડ, સિકંદરાબાદ. ત્યાં જીડીની વેકેન્સી છે 258 અને ટ્રેડમેનની 11 છે, જ્યારે ક્લાર્કની એક જગ્યા. આ પણ તારીખ છે 10 નવેમ્બરના રોજ જ થવાની. ચારે ચાર જગ્યા જે આપેલી છે, જે ગુજરાતની ભરતી, એ એક જ તારીખે થવાની છે. બીજું સ્થળ છે બેલગાવી. બેલગાવી કર્ણાટકમાં આવેલું છે. ત્યાં સ્થળ છે રાષ્ટ્રીય મિલિટરી સ્કૂલ સ્ટેડિયમ બેલગાવી, રાષ્ટ્રીય મિલિટરી સ્કૂલ. ત્યાં જીડીની વેકેન્સી જુઓ તો 271 આપેલી છે અને ટ્રેડમેનની આપેલી છે બે. અને ચોથી જગ્યાએ જે છે દેવલાલી, મહારાષ્ટ્ર, જે નાસિકમાં આવેલું છે. શિવસેના પ્રમુખ બાલા સાહેબ ઠાકરે ક્રીડા સ્કૂલ ગ્રાઉન્ડ, નાસિક, ત્યાં થવાની છે ચોથી જગ્યાએ. એ પણ કઈ તારીખ છે? 10 નવેમ્બર. ચારે ચાર જગ્યા પર એક જ તારીખ છે. અહીંયા જોઈએ તો જીડીની 224, ટ્રેડમેનની સાત અને ક્લાર્કની એક વેકેન્સી આપેલી છે. આ ટોટલ 1160 અને ક્લાર્કની ચાર અને 34ની આસપાસ. ત્યાં અલગ અલગ રાજ્યોના, જેમ કે 10 તારીખે ગુજરાતના સ્પેશિયલ બોલો તો 11 તારીખે મહારાષ્ટ્ર હશે, એ રીતે અલગ અલગ તારીખનું બોલાવવામાં 27 તારીખ સુધી ચાલવાનું છે. તો આ હતી ટીએ ભરતીની. હવે જે લોકો ડોક્યુમેન્ટ અને શું શું લઈ જવું, પરીક્ષાના કેટલા માર્ક્સ, એનો આગલા વિડીયોમાં તમને જાણ કરીશું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.